અમને ઉલટ તપાસ કરવાનો હક છે. સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારે ઇન્કવાયરી ન થાય.
લોકશાહી માટે કહેવાય છે કે લોકો દ્વારા, લોકો માટે અને લોકો થકી બનેલી સરકાર, પરંતુ ગુજરાતની અંદર સુરતની સીટ પર એક એવો કારસોગ રચાયો કે તેની અંદર ના લોકો આવ્યા, ના પોલિટિકલ પાર્ટી છે તેના લોકો આવ્યા, પરંતુ સરકાર અહીંયા આગળ બની ગઈ, એટલે કે મુકેશ દલાલ જે છે તે સાંસદ ચૂંટાઈ ગયા. nilesh kumbhaniનું ફોર્મ રદ થઈ ગયું છે. આપણે બધા જ જાણીએ છીએ કે nilesh kumbhaniનું એવું કહેવું છે કે એમના ટેકેદારો જે હતા તે ટેકેદારો ખસી ગયા અને ટેકેદારોએ એફિડેવિટ કરી દીધું. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું આ આખું nilesh kumbhaniનો પોતાનો જ પ્લાન હતો? કારણ કે nilesh kumbhani માટે એવું કહેવાઈ રહ્યું છે કે હવે nilesh kumbhani બહુ જલ્દી કેસરિયા કરશે. આ કેસરિયા ક્યારે કરશે? તો એ પણ કહેવાઈ રહ્યું છે કે ગુરુવારના રોજ nilesh kumbhani જે છે તે હવે કેસરિયા કરશે. એક પ્લાનિંગ સાથે કોંગ્રેસનો દાવ અહીંયા કરી દેવામાં આવ્યો. એવું કહેવાઈ રહ્યું છે કે nilesh kumbhaniનું નામ જ્યારે અનાઉન્સ થયું તે વખતે કોંગ્રેસના નેતા જે છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સતત સંપર્કમાં રહ્યા. એક સ્ક્રિપ્ટ આખી તૈયાર કરવામાં આવી અને આ જે સ્ક્રિપ્ટ કરવા આપવામાં આવી તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સ્ક્રિપ્ટ હતી. ભારતીય જનતા પાર્ટીના નેતાના કહેવા પ્રમાણે કોંગ્રેસના કોઈ આગેવાનને ટેકેદાર તરીકે ન રાખતા nilesh kumbhaniએ પોતાના રિલેટિવને ટેકેદાર તરીકે રાખ્યા અને છેલ્લે nilesh kumbhaniએ સ્ક્રિપ્ટિંગ પ્રમાણે કોંગ્રેસનો અહીંયા આગળ દાવ કરી દીધો. હવે લોકશાહીમાં સવાલ એ આવી રહ્યો છે કે જે વોટર છે એ વોટરનું શું? કારણ કે દરેક વ્યક્તિને મત આપવાનો અધિકાર હોય છે અને જ્યારે મત આપવાનો અધિકાર લોકશાહીમાં મળેલો છે અને તેવામાં આ જ પ્રમાણે જો કોઈ રાજનૈતિક પાર્ટી પહેલેથી સામ દામ દંડ ભેદની રણનીતિને અપનાવીને કોઈ વોટરનો અધિકાર છીનવી રહી છે, ત્યારે શું ચૂંટણી આયોગ જે છે તે પોતે આ આખા મામલામાં ઇનિશિયેટિવ લેશે કે પછી સુપ્રીમ કોર્ટ જે છે તે આ મામલામાં ઇનિશિયેટિવ લેશે? કારણ કે ચંદીગઢના મેયરની ચૂંટણીમાં પણ આપણે જોયું હતું કે કઈ રીતે ત્યાં આગળ સત્તાનો દુરુપયોગ થયો હતો અને અહીંયા પણ આપણને દેખાઈ રહ્યું છે કે કઈ રીતે સત્તાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને nilesh kumbhani કે જે કોંગ્રેસના દાવેદાર હતા, જે કોંગ્રેસના ટિકિટ ઉપર ચૂંટણી લડી રહ્યા હતા, પોતે ફોર્મ ભર્યું હતું, તેમનું ફોર્મ રદ થઈ ગયું અને હવે પોતાના ફાયદા માટે થઈ જનતાને ચૂનો લગાડી દીધો અને પોતે હવે ભારતીય જનતા પાર્ટીમાં કેસરિયા કરવા જઈ રહ્યા છે. કહેવાય છે ગુરુવારે તેઓ કેસરિયા કરશે કમલમ ખાતે અને આનાથી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના જેટલા પણ સપોર્ટર્સ છે કે જેટલા પણ વોટર છે તેમની વચ્ચે કોંગ્રેસની એક છબી બગાડવાનું કામ ચોક્કસ કરી રહી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.